નમસ્કાર મિત્રો. મિત્રો, કહેવાય છે જગતનો તાત, પણ પરિસ્થિતિ ખૂબ અલગ છે. જગતનો તાત કેટલી મુશ્કેલીઓ અને કેટલીક પરિસ્થિતિઓમાંથી પસાર થાય, કેટલીક આ સાહેબ કઠિન પરિસ્થિતિઓમાંથી ખેડૂતનો તાત પસાર થતો હોય છે તે ખેડૂત જ જાણે છે. પરિસ્થિતિ સાનુકૂળ હોય કે પ્રતિકૂળ હોય, પોતાના પરિવાર અને જગતનું પેટ ભરવા માટે સતત ઝઝૂમતા રહેવાનું. એવું કહેવાય છે કે ચોર ખાય, મોર ખાય અને બચે તે ખેડૂત પોતાના ઘરે લઈ જાય. ખેડૂતોને કાયમ સતત ચિંતામાં જ રહેવાનું, પછી એ કુદરતી આફત હોય કે માનવ સર્જિત આફત. સમય પર વરસાદ ના આવે તો પણ ચિંતા, કમોસમી વરસાદ થાય તો પણ ચિંતા, વરસાદ સારો થયો તો ટાઈમે ખાતર અને બિયારણ મળશે કે નહીં એની પણ ચિંતા, સિંચાઈ માટે પાણી પૂરતું મળી રહેશે કે નહીં એની પણ ચિંતા, પોતાના અને આ જો બધું જ સારું રહે તો આખરે પોતાના જે પકવેલો પાક, તૈયાર પાક કર્યો છે એના સારા ભાવ મળશે કે નહીં એની પણ ચિંતા. આમ સતત ચિંતામાં રહેતા ધરતીપુત્રો ના માટે એક પ્લેટફોર્મ શરૂ થયું. ધરતીપુત્રોની સતત ચિંતા કરતું એક પ્લેટફોર્મ શરૂ થયું જેનું નામ છે ખેડૂત પોથી. નમસ્કાર મિત્રો, જય જવાન જય કિસાન. હું રવિરાજસિંહ ખેર ખેડૂત પોથીના વિશેષ કાર્યક્રમ ખેડૂતોના દિલની વાત કાર્યક્રમમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત પોથી એટલે ખેડૂતો દ્વારા અને ખેડૂતો માટે ચાલતું પ્લેટફોર્મ. અહીં ખેડૂતોના હિતની વાત બેબાક રીતે કરવામાં આવે છે. ખેડૂત પોથી દ્વારા ખેડૂતોને નવી નવી જાણકારી મળતી રહે એ હેતુથી ખેડૂતોના દિલની વાત સાથે લાઈવ યુટ્યુબ પર બુલેટિન કરતા હોઈએ છીએ, જેમાં વિવિધ મુદ્દાઓ વિશે ચર્ચાઓ કરતા હોઈએ છીએ. મિત્રો, આવી જ અનેક આજ લાઈવમાં આજે ચર્ચા કરવી છે. મિત્રો, ખેડૂત પોથીનો આ ખેડૂતોના દિલની વાત કાર્યક્રમ એ એક વર્ષ અમારું પૂરું થયું ત્યારથી અમે વિચાર કર્યો કે ખેડૂતોને કઈ રીતે સતત ખેડૂતોને ઉપયોગી બને તેવી માહિતી આપી શકાય. ત્યારથી વિચાર કર્યો કે દરરોજ સાંજે છ વાગે એક અમારા આ ડિજિટલ પ્લેટફોર્મ પર લાઈવ બુલેટિન કરી અને ખેડૂતોને સતત, એ ચાહે સરકારી યોજનાઓ હોય કે પછી ખેડૂતો અને પશુપાલનને લગતી કોઈ પણ યોજનાઓ હોય એને લગતી સમમ સમગ્ર જાણકારી ખેડૂતોને મળી રહે એ ઉદ્દેશ્યથી આ ખેડૂતોના દિલની વાત કાર્યક્રમની અમે શરૂઆત કરી. મિત્રો, ખેડૂત પોથીના વિશેષ કાર્યક્રમ ખેડૂતોના દિલની વાતમાં આજે મહત્વના ચાર મુદ્દાઓની ચર્ચા કરવી છે. સૌપ્રથમ આપણે હવામાન વિભાગની જે આગાહી આપવામાં આવી છે એના વિશે ચર્ચા કરવી છે.
વાત કરીએ હવામાન વિભાગના મુદ્દા વિશે ચર્ચા કરવી છે. ત્યારબાદ ખેડૂતો દ્વારા જે રાજ્ય સરકાર દ્વારા ખેડૂતો માટે અલગ અલગ યોજનાઓ બહાર પાડવામાં આવતી હોય છે એ યોજનાઓ વિશે ચર્ચા કરવી છે. પીએમ કિસાન સન્માન નિધિનો જો બે હજારનો હપ્તો આપના ખાતામાં આવે છે એને લઈને પણ એક મોટી અપડેટ સામે આવે છે, એના વિશે પણ ચર્ચા કરવી છે. અને આખરે એક ચોથો મુદ્દો જેમાં સફળ ખેડૂત અને સફળ ખેતી, કંઈક નવી ખેતી કરતા ખેડૂતો વિશે પણ ચર્ચા કરવી છે. આ તમામ મુદ્દે આજે વિસ્તૃત ચર્ચા કરવા આપણે આ લાઈવમાં મળ્યા છીએ. જો ખેડૂત પોથીને હજુ પણ તમે સબસ્ક્રાઈબ નથી કરી તો સૌપ્રથમ મિત્રો સબસ્ક્રાઈબ કરી લેજો, સાથે જ આ કાર્યક્રમમાં વધુમાં વધુ શેર કરજો જેથી કરી અન્ય ખેડૂતોને પણ માહિતી મળતી રહે. હવે સમય બગાડ્યા વિના સીધા જ મુદ્દા પર આવીએ તો સૌપ્રથમ વાત કરીએ કિસાન સન્માન નિધિ યોજનાની. મિત્રો, સરકાર દ્વારા પીએમ કિસાન સન્માન નિધિ આ યોજના હેઠળ દરેક ખેડૂતોને બે હજાર રૂપિયાની સહાય આપવામાં આવે છે. આ સહાય ખેડૂતોને એક જ વર્ષમાં ત્રણ હપ્તામાં ચૂકવવામાં આવે છે. ખેડૂતોને દર ચાર મહિને ચાર મહિને રૂપિયા બે બે હજાર રૂપિયાના સ્લેબમાં આ નાણાં સહાય રૂપે આપવામાં આવે છે. આમ એક વર્ષમાં ખેડૂતોને છ હજાર રૂપિયા જેટલી સહાય આપવામાં આવે છે. અત્યાર સુધી ઓગણીસ હપ્તા સરકાર દ્વારા ખેડૂતોના ખાતામાં સીધા ટ્રાન્સફર કરવામાં આવે છે, પરંતુ વીસમા હપ્તાને લઈને એક મોટી અપડેટ સામે આવી છે. જો મિત્રો વીસમો હપ્તો વીસમા હપ્તાને લઈ સરકાર દ્વારા એક નોટિફિકેશન જાહેર કરવામાં આવી છે, જેમાં તમે farmer રજિસ્ટ્રેશન કરાવ્યું નહીં હોય તો આ બે હજારના હપ્તાનો લાભ તમને મળશે નહીં, એટલે કે તમારા ખાતામાં આવશે નહીં. ઓગણીસમા હપ્તા આપના ખાતામાં જમા થયા હશે, પરંતુ વીસમો હપ્તો જો આપે farmer રજિસ્ટ્રેશન કરાવ્યું નથી તો તે સ્ટોપ થઈ જશે. તે માટે દરેક ખેડૂતો મિત્રોને જેટલું બને તેટલું જલ્દી farmer રજિસ્ટ્રેશન કરાવી લેવું. હવે તમે ના જાણતા હોય તો જણાવી દઈએ કે farmer રજિસ્ટ્રેશન કેવી રીતે કરી શકાય. જો તમારી પાસે સ્માર્ટફોન છે તો તેનાથી પણ તમે farmer રજિસ્ટ્રેશન કરાવી શકો છો, અથવા તો આપના ગામના વીસી દ્વારા પણ આપ વીસીના જોડે જઈને પણ farmer રજિસ્ટ્રેશન કરાવી શકો છો. ચાલો આગળ વધીએ અને આશા રાખીએ છીએ કે આ માહિતી તમને ખૂબ જ ઉપયોગી બની હશે. ખેડૂત મિત્રો, આ કાર્યક્રમની લિંકને વધુમાં વધુ શેર કરો જેથી કરી દરેક ખેડૂત સુધી આ માહિતી પહોંચી જાય અને દરેક ખેડૂતને આનો લાભ લઈ લાભ પણ લઈ શકે. પીએમ કિસાન સન્માન નિધિ અત્યાર સુધી મોસ્ટ ઓફ લગભગ બધા જ ખેડૂતો આનો લાભ લઈ રહ્યો છે. એટલે વીસમા હપ્તા જેને પણ farmer રજિસ્ટ્રેશન નથી કરાવ્યું એ વીસમા હપ્તાનો લાભ અચૂક લઈ શકે. એના માટે આ વિડીયોને વધુમાં વધુ શેર કરો જેથી કરી દરેક ખેડૂત મિત્રોને આની માહિતી મળી રહે. હવે વાત હવે વાત કરીએ હવામાન વિભાગ દ્વારા જે આગાહી આપવામાં આવી છે મિત્રો, તો હવામાન વિભાગની જે આગાહી આપવામાં આવી છે, હવામાન વિભાગ અને અંબાલાલ પટેલ આ બંને દ્વારા એક આગાહી આપવામાં આવી છે. અંબાલાલ પટેલ અને હવામાન વિભાગ દ્વારા વરસાદને લઈને એક મોટી અને મહત્વની આગાહી કરવામાં આવી છે. આગામી સમયમાં ગુજરાતમાં કેવો વરસાદ થશે તે અંગે હવામાન વિભાગ અને હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની આગાહી જોઈએ.
આગામી સાત દિવસમાં આગાહીમાં વાત કરીએ તો જે હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે એમાં આગામી સાત દિવસમાં હળવા અને મધ્યમ વરસાદ રાજ્યમાં વરસી શકે છે. આ ઉપરાંત એકવીસમી જુલાઈ સુધી અનેક વિસ્તારોમાં ગાજવીજ સાથે વરસાદની પણ આગાહી આપવામાં આવી છે. તો બીજી તરફ માછીમારો માટે કોઈ પણ ચેતવણી રૂપ સૂચના હવામાન વિભાગ દ્વારા આપવામાં આવી નથી. આ સાથે જ તેમણે જણાવ્યું છે કે એક સિસ્ટમ ઉત્તર પૂર્વ ઉત્તર પ્રદેશમાં સર્જાયેલી છે, જે ધીરે ધીરે પશ્ચિમ ઉત્તર પૂર્વ દિશામાં આગળ વધી રહી છે. હવે વાત કરી લઈએ હવામાન વિભાગે આપેલા વેધર મેપની. વેધર મેપ પ્રમાણે અઢાર આજે એટલે કે આજે અઢારમી તારીખે ભારે વરસાદની આગાહી નથી. રાજ્યમાં અમુક સ્થળો ઉપર છૂટાછવાયા ઝાપટાઓ વરસી શકે છે. મધ્યમ વરસાદની આગાહી કાલે ઓગણીસ તારીખથી મધ્યમ વરસાદની સમગ્ર ગુજરાતમાં પણ આગાહી કરવામાં આવી છે હવામાન વિભાગ દ્વારા. એકવીસ તારીખે રાજ્યભરમાં છૂટાછવાયા સ્થળો પર ગાજવીજ સાથે અતિ ભારે વરસાદ વરસી શકે છે. આ સાથે જ બાવીસ અને ત્રેવીસ તારીખો પણ ગાજવીજ સાથે વરસાદની આગાહી કરવામાં આવી છે. તો મિત્રો, આજે વધુ પડતી આગાહી સૌરાષ્ટ્રમાં કરવામાં આવી છે, તો સૌરાષ્ટ્રના પણ દરેક ખેડૂત મિત્રોએ ધ્યાન રાખવું, જેથી કરી આગોતરું એક આયોજન કરી અને પોતાનો પાક ન પલળે એ રીતેનું જે મેનેજમેન્ટ ખેડૂતો કરી શકે એના માટેની પણ આ જાણકારી ખૂબ જ ઉપયોગી બનશે. જો મિત્રો હજુ પણ તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો સૌપ્રથમ સબસ્ક્રાઈબ કરી લો, જેથી કરી આજે ખેડૂતલક્ષી અને પશુપાલનલક્ષી અમે જે પણ માહિતી આપીએ છીએ એ દરેક ખેડૂતને ખૂબ જ ઉપયોગી થાય. ઘણા બધા ખેડૂતોના એ મેસેજ હતા કે સાહેબ, જે સરકાર દ્વારા યોજનાઓ ખેડૂતો માટે બહાર પાડવામાં આવે છે અને પશુપાલકો માટે પણ બહાર પાડવામાં આવે છે એની પૂરતી જાણકારી અમારા સુધી પહોંચતી નથી અને અપૂરતી માહિતીના કારણે અમે આ યોજનાનો લાભ પણ લઈ શકતા નથી, અને જ્યારે જાણકારી અમારા સુધી પહોંચે ત્યાં સુધી યોજનાની જે લાસ્ટ ડેટ હોય છે એ નીકળી ગઈ હોય છે. આ દરેક ખેડૂતોની મેસેજને ધ્યાનમાં લઈ અને આ સરકારી યોજનાઓની પણ આ કાર્યક્રમમાં અમે માહિતી આપીશું મિત્રો. તો સરકાર દ્વારા જે ખેડૂતો હોય છે એના માટે અનેક યોજનાઓ બહાર પાડવામાં આવતી હોય છે. તો આ યોજનાઓની વાત કરીએ તો સૌપ્રથમ એક રોટોવીટર યોજના. આ દરેક યોજનાઓ મિત્રો મિત્રો આઈ ખેડૂત પોર્ટલ ઉપર તમને જોવા મળશે અને આનું ફોર્મ પણ આઈ ખેડૂત પોર્ટલ ઉપર જ ભરવાનું હોય છે. થોડી વધુ ડિટેલમાં વાત કરીએ તો રોટોવીટર, જે રોટોવીટર આવે છે એના ઉપર સહાય માટેની એક સરકાર દ્વારા યોજના છે. જો રોટોવીટરની તમે ખરીદી કરવા માંગો છો મિત્રો તો તેમાં તમને પંચાણું પંચાણું હજાર રૂપિયા જેટલી સહાય મળવા પાત્ર રહેશે. ખરીદીના પચાસ ટકા અથવા તો પંચાણું હજાર જે પણ ઓછી હશે એટલી સહાય તમને મળવા પાત્ર રહેશે. આના માટેનું ફોર્મ ક્યાંથી ભરશો તો આઈ ખેડૂત પોર્ટલ ઉપર જઈ તમે જાતે જ તમારા સ્માર્ટફોનથી ફોર્મ ભરી શકો છો, અથવા તો તમે તમારા ગામના વીસી દ્વારા પણ આના માટેનું આઈ ખેડૂત પોર્ટલ ઉપર જઈ ઓનલાઈન ફોર્મ ભરાવી શકો છો. હવે વાત કરીએ ડોક્યુમેન્ટ, કયા કયા ડોક્યુમેન્ટની જરૂર રહેવાની છે તો આધાર કાર્ડ, બેંક પાસબુક, સાત બાર આઠ અ ઉતારા અને રોટોવીટર ખરીદીનું બિલ, આટલા ડોક્યુમેન્ટની ખાસ જરૂરિયાત રહેવાની છે મિત્રો.
બીજી એક યોજના છે સરકારની, એની જો વાત કરીએ તો તાડપત્રી યોજના. ચોમાસામાં કે ચોમાસા ચોમાસામાં અથવા તો કમોસમી વરસાદને કારણે ખેડૂતોનો જે પાક બગડી જતો હોય છે એને લક્ષીને આ યોજના છે તાડપત્રી, જેથી કરી ખેડૂતો પોતાના પાકનું રક્ષણ કરી શકે મિત્રો. એના માટેની આ તાડપત્રી યોજના છે. વધુ ડિટેલમાં વાત કરીએ તાડપત્રીમાં તો આ જે ચોમાસામાં પાક રક્ષણ માટેની આ મહત્વની સરકાર દ્વારા એક યોજના છે. આમાં કેટલી સહાય મળશે મિત્રો, તો એની વાત કરીએ તો તાડપત્રી ખરીદ્યાના પચાસ ટકા અથવા તો બારસો પચાસ રૂપિયા જે પણ ઓછું હશે એટલી સહાય તમને મળવા પાત્ર રહેશે. આ યોજનાનો લાભ તમે વીસ જુલાઈ બે હજાર પચીસ સુધી લઈ શકો છો મિત્રો. આના માટેના ફોર્મ આપ આપના સ્માર્ટફોનથી આઈ ખેડૂત પોર્ટલ ઉપર ભરી શકો છો અથવા તો તમારા ગામના વીસી દ્વારા પણ આનું આના માટેની ઓનલાઈન અરજી આપ કરી શકો છો. આમાં પણ ડોક્યુમેન્ટની વાત કરીએ તો ખરીદી કર્યાનું bill, bank passbook, Aadhaar card અને સાત બાર આઠ ઉતારા, આટલા ડોક્યુમેન્ટની જરૂર રહેવાની છે મિત્રો. બીજી એક સરકાર દ્વારા યોજના છે જેની વાત કરીએ તો ગોડાઉન બનાવવા માટેની. જો આપ ગોડાઉન બનાવવા માગો છો તમારું ખેતરમાં પાક રક્ષણ માટે અથવા તો કોઈ સાધન સામગ્રી ભરવા માટે, પાક ભરવા માટે ગોડાઉન બનાવવા ઈચ્છો છો તો એના ઉપર પણ આપને સહાય મળવાપાત્ર છે. હવે જો તમે તમારા ખેતરમાં ગોડાઉન બનાવવા માંગો છો તો એ ગોડાઉન બનાવવા ઉપર તમને એક લાખ રૂપિયાની સહાય મળવાપાત્ર છે. વધુમાં વાત કરીએ ગોડાઉન બનાવવા ઉપર એક લાખ રૂપિયાની સહાય મળશે તમને. આના માટેના પણ ફોર્મ તમે તમારા જાતે જ તમારા સ્માર્ટફોનથી આઈ ખેડૂત પોર્ટલની ઓફિશિયલ વેબસાઇટ ઉપરથી ભરી શકો છો અથવા તો ગામના વીસી દ્વારા પણ તમે ફોર્મ ભરાવી શકો છો. આમાં પણ ડોક્યુમેન્ટની વાત કરીએ તો ગોડાઉનની જે સામગ્રીમાં જે ખર્ચ થયો હોય એનું bill, Aadhaar card, bank passbook અને સાત બાર આઠ ઉતારા, આટલા ડોક્યુમેન્ટની જરૂર રહેવાની છે. થોડી ડિટેલમાં વાત કરીએ, કેમ કે ગોડાઉન બનાવવા માટે સરકાર દ્વારા અમુક શરતો જે કરવામાં આવી છે એની વાત કરીએ તો ગોડાઉનની જે દિવાલ છે એ દિવાલની ઊંચાઈ બાર ફૂટ જેટલી હોવી જોઈએ અને ગોડાઉનમાં ઓછામાં ઓછો એક દરવાજો અને એક બારી રાખવાની રહેશે તો જ મિત્રો તમને સહાય મળવા પાત્ર રહેશે, કેમ કે સરકાર દ્વારા ઓફિશિયલ આ નિયમો બહાર પાડવામાં આવ્યા છે. તમામ જમીન ધારકો જે પણ ખેડૂત ખાતેદાર હોય તેવા દરેક ખેડૂતોને આ યોજનાનો લાભ લઈ શકે છે. આ યોજનાનો લાભ આજીવન એક જ વાર મળવાનો છે, મતલબ એક જ ખેડૂત ખાતેદાર જે એક હશે એ એકને જ મળવાનો છે મિત્રો. બીજી વાર આનો લાભ આપ લઈ શકશો નહીં. અને આમાં જે આજે સરકાર દ્વારા ડિટેલ આપવામાં આવી છે આવી રીતે એના સરકાર દ્વારા જે ઓફિશિયલ એમના નિયમો છે એ નિયમો પ્રમાણે જ આપણે ગોડાઉન બનાવવાનું રહેશે. જો અલગ રીતે બનાવવા જઈશું તો એમાં આપણને સહાય મળવા પાત્ર નથી મિત્રો.
એટલે જે જે રીતે સરકાર દ્વારા ગોડાઉન આવી રીતે સરકારમાં જે ગોડાઉન છે એમાં એક બારી, એક દરવાજો, જેની દિવાલ છે એ બાર ફૂટ ઊંચી, આ રીતે એના નિયમો વાઇઝ તમે ગોડાઉન બનાવો છો તો તમને એના ઉપર એક લાખ રૂપિયાની સહાય મળવા પાત્ર રહેશે. મિત્રો, આવી અનેક યોજનાઓ જે ખેડૂતલક્ષી યોજનાઓ હોય છે એની અનેક જાણકારીઓ સરકાર દ્વારા આપવામાં આવતી હોય છે, પરંતુ ખેડૂત સુધી પહોંચતી નથી અને ખેડૂત આના લાભથી વંચિત રહી જતા હોય છે. મિત્રો, તો દરેક ખેડૂત મિત્રોને હું નમ્ર અપીલ કરું છું કે આ લિંકને વધુમાં વધુ શેર કરે, જેથી કરી દરેક ખેડૂતો આનો લાભ લઈ શકે અને દરેક ખેડૂત સુધી આની માહિતી પહોંચી શકે. બીજું એક સરકાર દ્વારા ખેડૂતલક્ષી એક યોજના છે જે આપણે હળ, અમુક વિસ્તારમાં હળના નામથી ઓળખાય છે, અમુકના વિસ્તારમાં પલ્લુ નામ પલ્લુ નામથી ઓળખાય છે. મિત્રો, તો જે હળ ખરીદવા ઉપર સરકાર સહાય આપે છે. જો કોઈ ખેડૂતને હળ ખરીદવું છે તો તેના ઉપર સરકાર એક લાખ પચીસ હજાર જેટલી સહાય આપે છે. આના માટેના પણ આપ ઓનલાઈન ફોર્મ આઈ ખેડૂત પોર્ટલની ઓફિશિયલ વેબસાઇટ ઉપરથી ભરી શકો છો અથવા તો આપ આપના સ્માર્ટફોનથી પણ ભરી શકો છો. મિત્રો, આના માટેના ડોક્યુમેન્ટની વાત કરીએ તો જે તમે રોટોવીટર ખરીદી કરી છે એના માટેનું જે ખરીદીનું બિલ છે એની જરૂર રહેવાની છે. મિત્રો, બેંક પાસબુક, આધાર કાર્ડ અને ખરીદી કર્યાની બિલ, આટલા ડોક્યુમેન્ટની આપ અને સાત બાર આઠ આટલા ડોક્યુમેન્ટની આપને જરૂર પડવાની છે અરજી કરવા માટે. મિત્રો, તો આપ આ દરેક જે યોજનાઓનું મેં લિસ્ટ આપ્યું આપને, એ દરેક યોજનાઓનો લાભ આપ સીધા આઈ ખેડૂત પોર્ટલની ઓફિશિયલ વેબસાઇટ ઉપરથી પણ લઈ શકો છો તમારા સ્માર્ટફોનથી, અથવા તો ગામના કોઈ વીસી દ્વારા પણ આના માટેની ઓનલાઈન અરજી તમે આઈ ખેડૂત પોર્ટલની ઓફિશિયલ વેબસાઇટ ઉપરથી કરાવી શકો છો. આ દરેક જે પણ ખેડૂત ખાતેદાર હશે તેવા દરેક ખેડૂતોને આ દરેક યોજનાઓનો લાભ મળવા પાત્ર છે. મિત્રો, તો આ વિડીયોને વધુમાં વધુ ખેડૂતો સુધી શેર કરો, જેથી કરી દરેક ખેડૂત આનો લાભ લઈ શકે. અને મિત્રો, જો ખેડૂત સુખી તો બધા સુખી, આ સૂત્રને લઈને ખેડૂત પોથી હંમેશા ચાલ્યું છે અને ચાલશે આગળ પણ. એટલે દરેક ખેડૂતને નમ્ર અપીલ કરું છું કે જેટલા બને એટલા ખેડૂત સુધી આ વિડીયો શેર કરો, જેથી કરી ખેડૂતોને આવી દરેક માહિતીનો માહિતી મળી રહે અને જો ખેડૂત આ યોજનાઓનો લાભ લેવા માગે છે તો આ યોજનાઓનો લાભ પણ એ લઈ શકે. જાતે જ અપૂરતી માહિતી હોવાના કારણે ખેડૂતો આ યોજનાઓનો લાભ લઈ શકતા નથી અને જ્યારે કોઈ બીજા થ્રુ માહિતી મળે ખેડૂતોને ત્યારે અંતિમ તારીખ નીકળી ગઈ હોય છે. મિત્રો, આજે આજે દરેક યોજનાઓની જે ચર્ચા કરી એ વીસ વીસ જુલાઈ બે હજાર પચીસ સુધી અંતિમ તારીખ સુધી આના માટેની ઓનલાઈન અરજી આપ આઈ ખેડૂત પોર્ટલની ઓફિશિયલ વેબસાઇટ ઉપરથી કરી શકો છો. મિત્રો, વધુ ડિટેલ પણ આઈ ખેડૂત પોર્ટલની વેબસાઇટ ઉપરથી આપને મળી રહેશે મિત્રો. અથવા તો આપને આ અરજીઓને લઈને કોઈ પણ પ્રશ્ન હોય તો તમે અમને પણ અમારા કોઈ પણ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર મેસેજ કરી અથવા તો લાઈવમાં જ કોમેન્ટમાં મેસેજ કરી પૂછી શકો છો મિત્રો. દરેક પ્રશ્નનો જવાબ અમને તમને આપીશું. જે પણ તમારી સમસ્યા છે એનો ઉકેલ લાવવાનો પ્રયત્ન કરશે ખેડૂત પોથી. તો મિત્રો, હજુ પણ જો તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો સૌપ્રથમ સબસ્ક્રાઈબ કરી દો અને વધુમાં વધુ શેર કરો, જેથી કરી દરેક ખેડૂતો અમારી સાથે જોડાય અને અમે પણ ખેડૂતોને માહિતી આપવા પ્રયત્નશીલ રહીએ. મિત્રો, આજે એક ચોથો અને અંતિમ મુદ્દાની વાત કરવી છે મિત્રો, પ્રગતિશીલ ખેડૂત, સફળ ખેડૂત, પ્રાકૃતિક ખેતી કરતો ખેડૂત. મિત્રો, ખેતી તો દરેક લોકો કરતા જ હોય છે. વર્ષોથી દાદાના સમયમાં પેઢીઓ દર પેઢીઓથી આપણે પરંપરાગત ખેતી કરતા આવ્યા છીએ મિત્રો. લાખો જે ચીલા ચાલુ ખેતી અત્યાર સુધી ખેડૂતો કરતા રહ્યા છે. ખેડૂતોને મજૂરી, ખેડૂતોને ખર્ચ, ખેડૂતોને બિયારણના પૈસા, ખેડૂતોને ખાતરના પૈસા, આ દરેક ખર્ચો થાય છે. જ્યારે પાક લેવાનો સમય આવે અને છેલ્લે ખેડૂત સરવાળો મારે ત્યારે ખેડૂતને કંઈ વધતું નથી. આવી પરિસ્થિતિમાં gujarat gujarat જેવા રાજ્યમાં પણ અનેક પ્રગતિશીલ ખેડૂતો છે જે ચીલા ચાલુ ખેતી છોડીને કંઈક અલગ ખેતી કરવાનો વિચાર કર્યો છે અને આ કંઈક પોતાની ખેત પદ્ધતિમાં અલગ ખેતી કરી અને સફળતા મેળવી છે. અને આજે ખૂબ ઓછી જમીનમાં પણ લાખો રૂપિયાની આવક આ સફળ ખેતી થકી આ ખેડૂતો મેળવી રહ્યા છે મિત્રો. આવા જ એક ખેડૂતના બોટાદ ગામના, બોટાદ તાલુકાના એક નાનકડા ગામના ખેડૂતની વાત કરવી છે મિત્રો, જે ખેડૂત ખેડૂતે ચીલા ચાલુ ખેતી છોડી અને પોતાની ખેત પદ્ધતિમાં અલગ કંઈક અલગ કરી અને લાખો રૂપિયાનું ઉત્પાદન મેળવી રહ્યા છે મિત્રો. જે ખારેક આવે છે, ખારેક, એ ખારેકની ખેતી કરી અત્યારે આ ખારેકની સફળ ખેતી આ ખેડૂતે કરી બતાવી છે અને બોટાદ તાલુકાના બીજા ખેડૂતો પણ આ ખેડૂતથી પ્રેરણારૂપ બન્યા છે. તો આવો વાત કરીએ સંપૂર્ણ ડિટેલમાં આ ખેડૂત વિશે. ટિશ્યુ કલ્ચર ખારેક વાવી આ બોટાદના ખેડૂત છે એ આત્મનિર્ભર બન્યા છે. વાત કરીએ બોટાદ તાલુકાનું આ નાનું એવું ગામ પાળિયાદ. આ ગામ વિસ્તારની દ્રષ્ટિએ ભલે નાનું હોય પણ અહીંના ધરતીપુત્રોની મહેનત અને કૃષિ પ્રેમ એ ગામને અનોખી એક ઓળખ આપે છે મિત્રો. આવા જ એક ખેડૂત છે અમરસિંહભાઈ ધરસિયા, જેમણે ખારેકની ખેતીમાં અસાધારણ સફળતા મેળવી છે અને આસપાસના ખેડૂતો માટે પણ એક પ્રેરણારૂપ બન્યા છે. સોશિયલ મીડિયા પરથી પ્રેરણા લીધી મિત્રો. અત્યારે આપ સોશિયલ મીડિયા ઉપરથી પણ અલગ અલગ ખેતી શીખી શકો છો મિત્રો. યુટ્યુબમાં પણ અલગ અલગ ખેતી શીખવા માંગો શીખી શકો છો. તો તમારે પણ કંઈક અલગ ખેતી શીખવી છે તો અત્યારે જ અમારા ડિજિટલ પ્લેટફોર્મ ખેડૂત પોથીને સબસ્ક્રાઈબ કરો. અમારા પ્લેટફોર્મ પર સફળ ખેડૂત, સફળ ખેતી, કંઈક અલગ કરતા ખેડૂતોની કહાની, આ દરેક વસ્તુ અમે આપને માહિતી આપવાનો પ્રયત્ન કરતા હોઈએ છીએ. તો સબસ્ક્રાઈબ કરી લો, જેથી કરી આવો કોઈ પણ વિડીયો આવે તો સૌ પ્રથમ તમારા સુધી પહોંચી શકે મિત્રો.
બોટાદ ગામના ખેડૂત અમરસિંહભાઈ. મિત્રો, અમરસિંહભાઈ છેલ્લા ત્રીસ વર્ષથી ખેતી કરી રહ્યા છે, પરંતુ વર્ષ બે હજાર એકવીસથી તેમને આ પરંપરાગત ખેતી એટલે કે આ જે ચીલા ચાલુ ખેતી હતી એને બદલે બાગાયત ખેતી કરવાની વિચાર કર્યો અને બાગાયત પાક ખારેકનું વાવેતર કર્યું. બોટાદ જિલ્લામાં બાગાયત ખાતાના અધિકારીશ્રીઓ અને કર્મચારીઓના માર્ગદર્શન થકી મિત્રો તમે પણ અનેક જે કૃષિ વૈજ્ઞાનિકો હોય છે એનું માર્ગદર્શન મેળવી તમારા વિસ્તારમાં તમારી માટીને અનુકૂળ આવે તેવી અલગ અલગ ખેતી કરી શકો છો. આ વર્ષથી જ તેમણે પ્રથમ ફાલ મેળવ્યો છે. મિત્રો, આજે ખારેકની ખેતી કરી છે એમાં આ વર્ષથી જ તેમણે પ્રથમ ફાલ પણ મેળવ્યો છે, એટલે કે ફળ પણ આપવાની શરૂઆત થઈ ગઈ છે. તેમણે ચાર વીઘામાં જમીનમાં એંસી રોપાઓના એંસી ખારેકના એંસી રોપાઓનો બગીચો ઊભો કર્યો અને બાકીની ત્રણ વીઘા જમીનમાં દાડમ તથા અન્ય બાગાયત પાકોનું વાવેતર કર્યું. સોશિયલ મીડિયા પરથી પ્રેરણા લઈ અમરસિંહભાઈએ ટિશ્યુ કલ્ચર ખારેકનું વાવેતર કરવાનો વિચાર કર્યો હતો અને બોટાદ જિલ્લાના બાગાયત વિભાગના અધિકારીઓ પાસે માહિતી મેળવી તેમજ માહિતી મેળવી અને ઇઝરાયેલી ખારેકના રોપા મંગાવ્યા હતા. અમરસિંહભાઈનું એ પણ કહેવું છે કે ચાર વર્ષથી બાગાયત ખેતી કરે છે. વર્ષ બે હજાર અગિયારમાં ઇઝરાયેલ ખારેકનું ટિશ્યુ કલ્ચર પદ્ધતિથી વાવેતર કર્યું હતું. આ વર્ષથી તેમને ઉત્પાદન મળવાનું શરૂ થઈ જશે. આ પહેલાં તેમણે ડુંગળીનું વાવેતર કર્યું હતું, એમાં પણ સારું એવું ઉત્પાદન મળ્યું હતું. મિત્રો, જે ખારેકનું વાવેતર કર્યું એની વચ્ચે જ અમરસિંહભાઈએ ડુંગળીનું પણ વાવેતર કર્યું હતું. તો એક જ સાથે આંતરપાક એટલે કે બે પાકો અમરસિંહભાઈ લઈ રહ્યા છે મિત્રો, જેથી કરી આ ખેડૂતની આવક પણ બમણી થઈ છે. મિત્રો, સરકાર સતત ખેડૂતલક્ષી યોજનાઓની સહાય ખેડૂતોને આપે છે, જે બદલ તેમણે સરકારનો પણ આભાર માન્યો છે. અમરસિંહભાઈ ખારેકનું વેચાણ બોટાદ અને ધંધુકામાં કરે છે. હાલ કિલો દીઠ રૂપિયા એંસી એંસી રૂપિયા કિલો દીઠ ખારેકના મળે છે. મિત્રો, ઉપરાંત તેમના જે તેમનું ફાર્મ હાઉસ છે ત્યાંથી પણ ખારેકનું સીધું વેચાણ થાય છે. વાત કરીએ જે આ ખારેકની એમને બાગાયત વિભાગની બાગાયતમાં જે ખેતી કરી એમાં સરકાર દ્વારા પણ તેમને સહાય કરવામાં આવી છે. સરકાર દ્વારા પણ એક લાખ રૂપિયા ઉપરની સહાય અમરસિંહભાઈને કરવામાં આવી છે. સરકારની બાગાયતી પાકના વાવેતરમાં પચાસ ટકાની સહાય, એટલે મિત્રો આ મેં જે તમને કીધું એક લાખ રૂપિયાની સહાય એ સરકાર દ્વારા અમરસિંહભાઈને કરવામાં આવી છે. મિત્રો, બોટાદ જિલ્લાના જે નાયક બાગાયત નિયામક જે જેડીવાળા છે એમની સાથે પણ અમે વાત કરી તો બોટાદ જિલ્લામાં બાગાયત પાકો વિસ્તાર વધે તે માટે સરકાર સતત કાર્યશીલ રહે છે. મિત્રો, એટલે સરકાર પણ પ્રાકૃતિક ખેડૂતો પ્રાકૃતિક ખેતી તરફ વળે એના માટે સરકાર પણ સતત સરકાર પણ સતત મદદ કરતી હોય છે ખેડૂતોને. આવી રીતે બાગાયત પાકોમાં સરકાર ખેડૂતોને સહાય રૂપે મદદ કરે છે, જેથી કરી ખેડૂતો પ્રાકૃતિક ખેતી તરફ વળે, બાગાયત ખેતી તરફ વળે અને ખેડૂતો આગળ વધે, ખેડૂતો સુખી થાય મિત્રો. અને આપણે પણ ખેડૂત સુખી તો બધા સુખી આ સૂત્રને લઈને આગળ ચાલવાનું છે. અને ખેડૂત પોથી સતત ખેડૂતો માટે આ ખેડૂત સુખી તો બધા સુખી આ સૂત્ર લઈને ચાલ્યું છે અને હંમેશા ચાલશે. તો મિત્રો, આશા રાખીએ કે આ માહિતી તમારા માટે ખૂબ જ ઉપયોગી સાબિત થશે. જો તમારા મનમાં પણ કોઈ સવાલ હોય તો અમને ઇન્સ્ટાગ્રામમાં જઈ મેસેજ કરી શકો છો, અથવા તો અમને આ વિડીયોની કોમેન્ટ સેક્શનમાં પણ જઈને તમે કોઈ પણ સવાલ કરી શકો છો. કોઈ યોજનાને લગતો સવાલ હોય, કોઈ પણ અલગ ખેતીને લગતો સવાલ હોય, તો આ દરેક સવાલ તમે અમને ઇન્સ્ટાગ્રામમાં અથવા તો વિડીયોના કોમેન્ટ બોક્સમાં પણ કરી શકો છો મિત્રો. હજુ પણ જો તમે અમારા દરેક પ્લેટફોર્મને, ખેડૂત પોથીના દરેક પ્લેટફોર્મને લાઇક, ફોલો, શેર અને સબસ્ક્રાઈબ નથી કર્યું તો સૌપ્રથમ એ કરી લેજો મિત્રો, જેથી કરી અમે તમારા માટે ખેડૂતલક્ષી અને પશુપાલનલક્ષી અવનવી યોજનાઓ, સફળ ખેડૂતો, સફળ ખેતીઓ, સફળ ખેતી કરવા બાગાયત ખેતીમાં પણ સરકાર દ્વારા અનેક સહાય આપવામાં આવી છે, એ દરેક માહિતી અમે આપના સુધી પહોંચાડવા માટે પ્રયત્નશીલ રહેવી મિત્રો. આ માહિતી તમને ઉપયોગી સાબિત થઈ હશે મિત્રો, આ સાબિત થઈ હશે, જેથી કરી હજુ પણ ખેડૂત પોથી દ્વારા અમે તમને વિનંતી કરીએ છીએ કે આ વિડીયોને બને એટલો શેર કરો, જેથી કરી દરેક ખેડૂત આનો લાભ લઈ શકે મિત્રો. મિત્રો, ખેડૂત મિત્રો, આજે ખેડૂતોના દિલની વાત કાર્યક્રમ આપણે શરૂઆત કરી છે, એમાં માહિતી, ખેડૂતલક્ષી માહિતી, ખેડૂતની યોજનાલક્ષી માહિતી, પછી સફળ ખેડૂતો, સફળ ખેતી, આ દરેકની માહિતી તો આપણે આપતા જ રહેશું મિત્રો. પરંતુ જો ખેડૂત મિત્રો તમારા મનમાં પણ કોઈ પ્રશ્ન છે, ખેતીને લક્ષી હોય, સરકાર ખેડૂતલક્ષી કોઈ પણ સરકારને હોય, અથવા તો બાગાયતને લગતો હોય, પ્રાકૃતિક ખેતીને લગતો હોય, કોઈ સફળ ખેતી હોય, કંઈક અલગ ખેતી કરવા તમે પણ માગતા હોય તો પણ અમને પ્રશ્ન કરી શકો છો મિત્રો. અમે તમારી મૂંઝવણ દૂર કરવાનો ચોક્કસ પ્રયત્ન કરીશું મિત્રો. અત્યારે બસ આટલું જ. વધારે માહિતી માટે મિત્રો ખેડૂત પોથીના દરેક ડિજિટલ પ્લેટફોર્મ સાથે જોડાઈ લો અને એક ખેડૂત પોથી દ્વારા નમ્ર અપીલ કરીએ છીએ, આ વિડીયોને વધુમાં વધુ શેર કરો, જેથી કરી દરેક ખેડૂત આવી માહિતીનો લાભ લઈ શકે મિત્રો. જય જવાન, જય કિસાન.